આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને લોકસભા અધ્યક્ષે લોહરી, મકરસંક્રાંતિ, માઘ બિહુ અને પોંગલના શુભ અવસર પર નાગરિકોને શુભેચ્છા પાઠવી છે. આવતીકાલે ઉત્તરાયણ એટલે મકરસંક્રાંતિ હોવાથી સમગ્ર રાજ્યમાં પતંગ દોરી ખરીદવા માટે બજારોમાં લોકો છેલ્લી ઘડીની ખરીદી કરી રહ્યા છે. હવામાન વિભાગે આવતીકાલે સારો પવન ફૂંકાવાની આગાહી કરતા પતંગ રસિયાઓ મોજમાં આવી ગયા છે. પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. દરમિયાન તલના લાડુ, ચીક્કી, શેરડી, બોર, ઉધિયું, જલેબીની દુકાનો પર ભારે ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને કચ્છના મુખ્ય મથક ભુજ, અંજાર, ગાંધીધામ સહિતના મોટાભાગના બજારોમાં પતંગ રસિયાઓ પતંગો ખરીદી રહ્યા છે, તો યુવાનો ઉત્તરાયણના તહેવારને માણવા આતુર જોવા મળી રહ્યા છે. આ વર્ષે અવનવી અને રંગબેરંગી પતંગ આકર્ષણનું કેન્દ્ર બની છે. ઉપરાંત મનુષ્ય અને પક્ષી બંને માટે ઘાતક એવી ચાઇનીઝ દોરી તેમજ તુક્કલના લીધે બનતી આગની ઘટનાઓ બાબતે પોલીસે તકેદારી રાખવા જણાવ્યું છે. આગામી વીસમી જાન્યુઆરી સુધી કરુણા અભિયાનની શરૂઆત કરાઈ છે, જે અંતર્ગત પતંગની દોરીથી ઇજાગ્રસ્ત થયેલા પક્ષીઓની સારવાર કરવામાં આવશે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરુણા અભિયાન અંતર્ગત અમદાવાદના બોડકદેવમાં આવેલા વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત લીધી હતી. રાજ્યભરમાં નવસોથી વધુ પક્ષી નિદાન કેન્દ્રો, સાતસો પચાસથી વધુ વેટરનરી તબીબો તેમજ સાત હજાર સાતસોથી વધુ સેવાભાવી સ્વયંસેવકો આ કરુણા અભિયાનમાં સહભાગી થશે. સમગ્ર રાજ્યમાં દરરોજ સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી તમામ તાલુકાઓમાં વન વિભાગ દ્વારા કંટ્રોલ રૂમ કાર્યરત રહેશે. વન વિભાગે આ વર્ષે ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ થતા પક્ષીઓની ત્વરિત સારવાર વ્યવસ્થા માટે વોટ્સએપ નંબર તથા વેબસાઇટ પણ કાર્યરત કર્યા છે. જે અનુસાર વોટ્સએપ નંબર ત્ર્યાસી બે હજાર બે હજાર ઉપર મેસેજ કે મિસ કોલ કરવા પ્રાપ્ત થયેલી લિંક અથવા વેબસાઇટ ઉપર ક્લિક કરવાથી જિલ્લાવાર પક્ષી સારવાર કેન્દ્રોની વિગતો મળી શકશે. આ સાથે વન વિભાગના હેલ્પલાઇન નંબર ઓગણીસ છવ્વીસ તેમજ પશુપાલન વિભાગના હેલ્પલાઇન નંબર ઓગણીસ બાસઠ ઉપર ઘાયલ પક્ષીઓની સારવાર માટે મદદ લઈ શકાશે. દરમિયાન કચ્છમાં પણ કરુણા અભિયાન અંતર્ગત ઘાયલ પક્ષીઓની સારવાર કરીને મદદ કરવામાં આવશે. જે અંતર્ગત આજે રોટરી ક્લબ પ્રાયોજિત પક્ષી આઈસીયુ યુનિટને ખુલ્લું મૂકતા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે શરૂ કરેલા કરુણા અભિયાન આશીર્વાદરૂપ સાબિત થયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જૂનાગઢના કેશોદના મઢડા ગામે સોનલ માતાના જન્મ શતાબ્દી સમારંભમાં વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સંદેશ આપ્યો હતો. પ્રધાનમંત્રીએ કહ્યું કે ગુજરાત અને સૌરાષ્ટ્રની ભૂમિ મહાન સંતો અને વિભૂતિઓની ભૂમિ છે. સૌરાષ્ટ્રની સનાતન પરંપરામાં સોનલમાં પ્રકાશસ્તંભ સમાન છે. સોનલ માતા દેશની એકતા અને અખંડિતતાના મજબૂત રક્ષક હતા.
આજે સોનલ બીજની કચ્છ જિલ્લામાં આવેલા ચારણોના ગામ અને ગઢવી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. ગત વર્ષે સોનલ બીજની ઉજવણીમાં ફાળો એકત્ર કરીને ચારણોના ત્રેવીસ ગામોમાં સોનલ સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આમ પ્રકૃતિના સંવર્ધન અને પાણીના તળ ઊંચા લાવવા માટે ગામે ગામ ઝુંબેશ દ્વારા ફાળો એકત્ર કરાયો છે. ભારતીય હવામાન વિભાગના એકસો પચાસમાં વર્ષની ઉજવણીના ભાગરૂપે લોકોમાં મોસમ વિજ્ઞાન વિશે સમજણ અને માહિતીના પ્રસાર હેતુ આગામી તારીખ પંદર જાન્યુઆરીના સવારે અગિયાર વાગે મોસમ વિભાગ ડોપલર રડાર ભવન, રાવલવાડી, ભુજ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત વર્ષભર તબક્કાવાર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. રાપર તાલુકાના પ્રાથણ વિસ્તારના મુખ્ય મથક બાલાસર ખાતેની મોડર્ન સ્કૂલમાં કચ્છ કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને ચાલો ફરી સ્કૂલે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળાએ ઉપસ્થિત મહિલાઓ, યુવતીઓ અને વિદ્યાર્થીનીઓએ મૂંઝવતા પ્રશ્નો અંગે માહિતી આપવામાં આવી હતી. સાથે જ કાર્યક્રમના અધ્યક્ષ કલેક્ટર દ્વારા શિક્ષકો અને વાલીઓ પાસેથી કન્યા શિક્ષણના ડ્રોપઆઉટ વિશે કારણો જાણી નિવારણ અંગે સમજ અપાઈ હતી. સૂર્યના મકર રાશિમાં પ્રવેશ પૂર્વે કચ્છમાં ઠાર યથાવત રહ્યો છે. ભુજ સહિત કચ્છની બજારોમાં આજે ખરીદીની ગરમી વચ્ચે વાતાવરણમાં ઠંડી યથાવત રહી હતી. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં સામાન્ય ઘટાડા સાથે ઠંડીની ધાર વધુ તીક્ષ્ણ બની હતી. રાજ્યના સૌથી શીત મથક બની રહેલા નલિયામાં લઘુત્તમ તાપમાન પાંચ પોઈન્ટ ચાર ડિગ્રી અને જિલ્લા મથક ભુજમાં લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું. હવામાનની જાણકારી સાથે જ સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.